અંકલેશ્વરના સજોદ ગામના આર્મી જવાન નિવૃત્તિ લઈ પરત આવતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. સજોદ ગામના તેમજ સમાજના આગેવાનો દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશનથી રેલી કાઢી સજોદ ગામ ખાતે લઈ ગયા હતા. જયંતિભાઈ ડાહ્યાભાઈ આહિર વર્ષ 1999માં આર્મીમાં જોડાયા હતા. 25 વર્ષે નિવૃત્તિ લઈ પરત આવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં રહેતા જયંતિભાઈ ડાહ્યાભાઈ આહિર વર્ષ 1999માં બીએસએફમાં જોડાયા હતા. તેઓ બીએસએફમાં રાજસ્થાન, કાશ્મીર, ગુજરાત, મેઘાલય, બાંગ્લાદેશ બોર્ડર, પંજાબ સહિતના રાજ્યોમાં તેઓએ સેવાઓ આપી છે. જેમાં આજે 25 વર્ષે નિવૃત્ત થતાં આજ રોજ વતન પરત ફરતા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે પાલિકાની કારોબારી ચેરમેન નિલેશ પટેલ, આહિર સમાજના પ્રમુખ ડાહ્યાભાઈ આહિર સહિત આહિર સમાજના કારોબારી સભ્ય અને ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો, પરિવારજનો સહિત ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જે બાદ તેઓ ખુલ્લી જીપમાં સવાર થઈ પોતાના ગામ સજોદ જવા રવાના થયા હતા. જ્યાં જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરત પટેલ, નવનીત આહિર, સંકેત પટેલ, સ્નેહલ પટેલ, ધર્મેશભાઈ પટેલ સહિતના સભ્યો અને ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું હતું.
સજોદ ગામનો વતની છું. મેં સન 1999માં બીએસએફ જોઈન કરેલી. આજે 25 વર્ષ પૂરા કરી મારા વતનમાં પાછો આવ્યો છું. મેં દેશની તમામ બોર્ડર પર ડ્યુટી કરી. પાકિસ્તાન બોર્ડર, બાંગ્લાદેશ બોર્ડર, બર્મા બોર્ડર, તમામ બોર્ડર પર રહી ચૂક્યો છું ને આજે ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે મારા વતનમાં હેમખેમ રીતે આવી ગયો છું. બાકી આજના યુવાનોને એવું જ કહેવા માગું છું કે તમે પણ ઇન્ડિયન આર્મી જોઈન કરો અને ખૂબ સારા એવું મતલબ દેશનું નામ, રાજ્યનું નામ અને આપણે પોતાના તાલુકાના ગામનું નામ રોશન કરે. જય હિન્દ.